ભારતીય જનતા પાર્ટીની સરકાર ઓબીસી આદિવાસી દલિતોનું અપમાન કરવા દો, અમને ફરક નહીં પડે, અમે તો ગણેશ ગોંડલના કાર્યક્રમમાં જ જઈશું. ગણેશ ગોંડલે જે દલિત દીકરાનું અપહરણ કરીને નગ્ન કરીને માર્યો એ એટ્રોસિટીના પીડિતની પડખે નહીં ઉભા રહીએ, આવો સંદેશ મુખ્યમંત્રી પોતે આપ્યો. ભારતીય જનતા પાર્ટીની સરકાર ઓબીસી આદિવાસી દલિતોનું અપમાન કરવા દો, અમને ફરક નહીં પડે, અમે તો ગણેશ ગોંડલના કાર્યક્રમમાં જ જઈશું. ગણેશ ગોંડલે જે દલિત દીકરાનું અપહરણ કરીને નગ્ન કરીને માર્યો એ એટ્રોસિટીના પીડિતની પડખે નહીં ઉભા રહીએ, આવો સંદેશ મુખ્યમંત્રી પોતે આપી રહ્યા છે.
દેશમાં અત્યારે બાબા સાહેબ આંબેડકરનું અપમાન એ અમિત શાહે કર્યું એ મુદ્દો સૌથી ચર્ચાસ્પદ છે. લોકશાહીનો આધાર સ્તંભ એ બંધારણ છે અને આપણા દેશનું બંધારણ એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે લખ્યું છે અને બાબા સાહેબ આંબેડકરના અપમાનને લઈને દેશની સડકથી લઈ અને સંસદ સુધી વિરોધ ચાલી રહ્યો છે. પરંતુ આ તમામની વચ્ચે ગુજરાતમાં jignesh mevani એ બાબા સાહેબ આંબેડકરના અપમાનને લઈને સૌથી વધારે સરકારનો વિરોધ કરી રહ્યા છે. બે દિવસ પહેલા jignesh mevani એક પત્રકાર પરિષદ કરી અને એ પત્રકાર પરિષદની અંદર jignesh mevaniએ એમ કહ્યું કે ganesh gondal એટલે કે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહનો દીકરો ganesh gondal એ એક દલિત યુવકને નગ્ન કરીને એને માર મારે એમ છતાં પણ રાજ્યના મુખ્યમંત્રી એ ગણેશ ગોંડલના કાર્યક્રમમાં જાય છે, એના સ્ટેજ પર બેસે છે, પરંતુ પેલા દલિત દીકરા કે દલિત યુવકને પૂછતા પણ નથી કે તારી સાથે શું થયું. jignesh mevaniએ જે હકીકત કહી એ હકીકત આમ તો ખોટી નથી, કારણ કે જયરાજસિંહના પુત્ર ganesh gondal પર એટ્રોસિટીની ફરિયાદ દાખલ થઈ. ગણેશ ગોંડલે લાંબો સમય જેલમાં વિતાવ્યો, ત્યારબાદ ganesh gondal એ જેલમાંથી છૂટ્યા. જોકે જેલમાંથી છૂટ્યા બાદ જયરાજસિંહે એક મોટો સામાજિક કાર્યક્રમ રાખ્યો હતો, એમાં રાજ્યના મુખ્યમંત્રી સહિત અનેક નેતાઓ ત્યાં ઉપસ્થિત હતા અને Jignesh Mevaniએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અપમાનના મામલે એક પત્રકાર પરિષદ યોજી, તેમાં એ તમામ મુદ્દાઓ એને કીધા કે નેહા કુમારીએ દલિતોનું અપમાન કર્યું, પાંડ્યને દલિતોનું અપમાન કર્યું, પરંતુ આ રાજ્ય સરકારની માનસિકતા છે કે દલિત વિરોધી, આંબેડકર વિરોધી જે કોઈ લોકો હોય તેને બચાવવા આ માનસિકતા એ ગુજરાત સરકારની છે. આવું jignesh mevaniએ સ્ટેટમેન્ટ આપ્યું. Jignesh Mevaniએ હવે આખા વિવાદમાં Ganesh Gondal અને જયરાજસિંહને ફરી ચર્ચામાં લાવી દીધા છે. Ganesh Gondal એ દલિતના છોકરાને માર મારે છે, નગ્ન કરીને માર મારે છે, ફરિયાદ પણ દાખલ થાય છે, પરંતુ એમ છતાં પણ રાજ્યના મુખ્યમંત્રીને ત્યાં જવું ઉચિત લાગે છે. એ દલિત પરિવારના ઘરે મુખ્યમંત્રી કેમ નથી ગયા એવો સવાલ એ Jignesh Mevaniએ પૂછ્યો છે. Jignesh Mevaniએ શું કહ્યું એ સાંભળીએ આપણે.
નેહા કુમારીની સામે મેં પોતે ક્રિમિનલ ફરિયાદ દાખલ કરાવી છે અને જે છોકરાને હરામી અને ચપ્પલથી મારવાનું કહ્યું એણે પણ ફરિયાદ દાખલ કરાવી છે. એ છોકરાએ પોતાનો મોબાઈલ પોતાની રાઇટ ટુ પ્રાઇવસીની ચિંતા કર્યા વગર એફએસએલમાં મોકલી પણ આપ્યો છે. અને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટ્સ એવું કહે છે કે એટ્રોસિટીઝના કેસીસમાં જ્યારે પ્રાઇમા ફેસી મટીરિયલ હોય, જ્યારે પ્રાઇમા ફેસી કેસ બનતો હોય તો પ્રિલિમિનરી ઇન્ક્વાયરી કર્યા વગર ગુનો દાખલ કરી દેવો. એ છતાં આજ દિન સુધીમાં આ રાજ્યની સરકાર એ જાણી બુજીને આ મહિલા કલેક્ટરને પ્રોટેક્ટ કરી રહી છે, એને સસ્પેન્ડ નથી કરતા, એને ટ્રાન્સફર નથી કરતા. હદ તો એ છે, આજ દિન સુધીમાં મારા મોઢેથી આવા શબ્દો નહોતા નીકળવા જોઈએ એ બદલ હું દિલગીર છું એવી માફી પણ માંગવા તૈયાર નથી. મતલબ કે ક્યાંક ને ક્યાંક એની ઉપર ગાંધીનગરના હાથ છે. મતલબ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ઓબીસી આદિવાસી દલિતોનું અપમાન કરવા દો, અમને ફરક નહીં પડે, અમે તો ગણેશ ગોંડલના કાર્યક્રમમાં જ જઈશું. Ganesh Gondalએ જે દલિત દીકરાનું અપહરણ કરીને નગ્ન કરીને માર્યો એ એટ્રોસિટીના પીડિતની પડખે નહીં ઉભા રહીએ, આવો સંદેશ મુખ્યમંત્રી પોતે આપી રહ્યા છે. पूरे हिंदुस्तान का आदिवासी, ओबीसी, दलित, मीडिया कर्मी, विपक्ष के लोग, सत्ता पार्टी के लोग, सभी लोगों ने देखा है। स्टेटमेंट बहुत साफ है। वो डॉक्टर बाबा साहब अंबेडकर के बारे में इंसल्टिंग टोन में बात कर रहे हैं, उसमें कोई दो राय नहीं।
તો Jignesh Mevaniએ એ પરિપ્રેક્ષની અંદર વાત કરી છે કે રાજ્ય સરકારને દલિતોના પ્રશ્ન, દલિતો પર થતા અત્યાચાર, દલિતોને જે રીતે દબાવવામાં આવી રહ્યા છે, શોષિત પીડિત દલિતો સાથે જે પ્રવૃત્તિ થઈ રહી છે એ પ્રવૃત્તિ બંધ કરવામાં કેમ રાજ્ય સરકારને રસ નથી? જે તર્ક Jignesh Mevaniએ તાક્યો છે એ તર્ક બહુ સીધો સાદો છે કે તમે Ganesh Gondalને ત્યાં જાઓ છો પણ તમે એ દલિત યુવકને ત્યાં નથી જતા કે જે દલિત યુવકને માર મારવામાં આવ્યો છે.
જો તમે એને ત્યાં પણ નથી જતા અને એ વસ્તુ તમને નાની લાગે છે, તો પછી ગણેશ ગોંડલે જે કાર્ય કર્યું છે એ કાર્યને તમે કેમ બિરદાવો છો? તમે એને ત્યાં જાઓ છો એનાથી એ દલિત પરિવારોને એવું લાગે છે કે મુખ્યમંત્રી આપણે ત્યાં નથી આવતા, પણ અમારી પર જેને અત્યાચાર ગુજાર્યો છે એવાના ઘરે મુખ્યમંત્રી જાય છે. માનસિકતા એ છતી થાય છે એવું jignesh mevaniએ કહી દીધું છે કે તમે એના ઘરે જઈને એ માનસિકતા છતી કરો છો કે આવું પ્રવૃત્તિ કરનારા લોકોની સાથે અમે છીએ. આવો તર્ક એ jignesh mevaniએ બેસાડી દીધો. રાજ્યમાં દિન પ્રતિદિન એટ્રોસિટી જેવી ઘટનાઓ બને છે. આંબેડકર જીની જે પ્રતિમા હતી, આંબેડકરજીની પ્રતિમા સાથે પણ ખિલવાડ અમદાવાદમાં થયો હતો. દલિત સમાજ એ હર હંમેશ લડાયક સમાજ રહ્યો છે કે જે હંમેશા લડતો આવ્યો છે. સંવિધાન આ દેશનું એ ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે બનાવ્યું છે અને તેનું જો કોઈ અપમાન કરે તો સ્વાભાવિક છે કે સમાજ એ નારાજ થવાનો, લોકોને સરકાર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય એના માટે એને રોષ જાગવાનો, કારણ કે આજે દલિત, આદિવાસી, ઓબીસી, એસસી આ તમામને જે હક છે એ ડૉક્ટર ભીમરાવ આંબેડકરના કારણે મળ્યા છે. જો કદાચ એમને આ પ્રકારનું ધ્યાન ના આપ્યું હોત તો આજે જે પરિસ્થિતિ છે આર્થિક પછાત, કે દુનિયાના દેશોમાં ભારત એવો દેશ છે કે જ્યાં આજે વીસ ટકા લોકો પાસે એંસી ટકા પૈસા છે, વીસ ટકા લોકો પાસે દેશના એંસી ટકા પૈસા છે, જ્યારે એંસી ટકા લોકો પાસે માત્ર વીસ ટકા પૈસા છે. જો કદાચ આ બંધારણ ન લખાયું હોત તો કદાચ ગરીબ પછાત એ વધુ ને વધુ પછાત અને ગરીબ બન્યો હોત અને અમીર એ વધુ અમીર બનતો ગયો હોત. અને આજે એ બની પણ રહ્યું છે, કારણ કે એક વર્ગ છે કે જેની પાસે દેશનો આર્થિક વ્યવહાર એ મોટા પ્રમાણમાં છે. પરંતુ હવે jignesh mevaniએ જે ગણેશ ગોંડલને લઈને રાજ્ય સરકાર અને રાજ્યના મુખ્યમંત્રી સામે જે સવાલ ઊભો કર્યો છે, આ સવાલનો જવાબ એ ભારતીય જનતા પાર્ટી કે રાજ્યનો મુખ્યમંત્રીનો જે મુખ્યમંત્રી કાર્યાલય છે આનો જવાબ કેમ આપે છે એ ખૂબ જરૂરી છે, કારણ કે આનો જવાબ તો જોઈએ. એક તરફ મુખ્યમંત્રી એ બાબા સાહેબ આંબેડકરના અપમાનને લઈને વિડીયો બનાવે છે, જ્યારે વળતો જવાબ એ jignesh mevaniએ આ રીતે આપ્યો છે. પણ તમારું શું માનવું છે, ગુજરાતમાં ખરેખર દલિતો પર અત્યાચાર થાય છે? ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.